સુરત શહેરના માન દરવાજા વિસ્તારમાં હાલ એક આર્મી મેનની પત્ની પર થયેલા ફાયરિંગ મામલે બેને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. તો આર્મી જવાને છૂટાછેડા માટે પત્ની પર પંદર દિવસમાં બે વખત ફાયરિંગ કરાવ્યું સામે આવ્યું છે. પત્ની છૂટાછેડા ન આપતા આર્મી જવાને પત્નીનો કાંટો કાઢી નાખવા મિત્ર પાસે પંદર દિવસમાં બે વાર ફાયરિંગ કરાવ્યું હતું. ફાયરિંગની ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે બે શૂટરોને પૂણા કડોદરા રોડ ઉપર સણિયા હેમાદ ગામેથી પકડી લીધા હતા. ઝડપાયેલા શૂટરો મહારાષ્ટ્રના રવિન્દ્ર રઘુનાથ યશે અને નરેન્દ્ર ઉર્ફે મયુર રમેશ જાવ પાસેથી દેશી બનાવટી પિસ્ટલ અને કાર્ટૂન તેમજ બાઇક મળી પાસઠ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. બંને સામે આર્મ્સ એક્ટનો વધુ એક ગુનો પણ દાખલ કરાયો છે. તારીખ બારમીએ માન દરવાજા ફાયર સ્ટેશનની ગલીમાં આર્મીની પત્ની નંદા વિનોદ મોરે પર બે શૂટર બાઇક પર આવી જઈ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મહિલાને ગોળી ડાબા હાથમાંથી આરપાર નીકળી તો બીજી છાતીના પાછળના ભાગે અને એક થાપાના ભાગે વાગી હતી.
બાર માર્ચ કે દિન માન દરવાજા બંબા ગેટની બાજુમાં એસએમસી ટેનામેન્ટમાં એક ગંભીર બનાવ બનવા પામેલ હતા, જેમાં એક કાળા કલર જેવી બાઇક ઉપર આવીને બે ઇસમોએ એક મહિલા ઉપર ફાયરિંગ કરી અને પછી ભાગી ગયા હતા. આ જે મહિલા છે એને મારી નાખવાના ઈરાદે આ ફાયરિંગ કરેલ હોવાનું ધ્યાને આવ્યું હતું. તપાસ દરમિયાન આ હકીકત જાણવા મળી કે આ મહિલાની શાદી મહારાષ્ટ્ર ખાતે રહેતા એક ઈસમ સાથે થઈ હતી, પણ બંનેના સંબંધો કેટલાક કારણોસર બરાબર નહોતા ચાલતા અને આ મહિલા લગભગ ચારેક વર્ષથી પોતાના પરિવાર સાથે સુરત ખાતે રહે છે. અગાઉ પણ આ લોકોના હસબન્ડ વાઈફના મનદુખ હતા. એટલી માહિતીના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સ્થાનિક પોલીસને સાથે રાખીને ખૂબ સારી મહેનત કરી અને આમાં ખરેખર આ હકીકત જાણવા મળી કે જે નંદાબેન મોરે જેના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી એના હસબન્ડ છે વિનોદ મોરે, જે સીઆરપીએફમાં નાંદેડ ખાતે ફરજ બજાવે છે. એને એના એક મિત્ર છે એના હસબન્ડ વિનોદ મોરેના, જેના નામ છે રવિન્દ્ર રઘુનાથ યેશે. એને એક પિસ્ટલ અને છ રાઉન્ડ આપ્યા અને એની પત્ની જે છૂટાછેડા આપવાની ના પાડતી હતી, વિનોદ મોરેને છૂટાછેડા જોતા હતા અને વંદા મોરે એને છૂટાછેડા આપવાની ના પાડતી હતી. આ મનદુખના લીધે એના ઉપર ફાયરિંગ કરાવવામાં આવી અને બે આરોપી જે ફાયરિંગમાં હતા આ બંનેને અટક કરી લેવામાં આવ્યા છે. જે મોટરસાઇકલ વાપરી હતી આ પણ પોલીસ દ્વારા પકડી લેવામાં આવી છે. આ દેશી બનાવટની પિસ્ટલ હતી. કાર્ટ્રિજ નંગ બે રિકવર કર્યા છે, મોબાઈલ બે રિકવર કર્યા છે, હિન્ડો હોન્ડા શાઇન મોટરસાઇકલ આ પણ કબજે કરવામાં આવી છે. એના હસબન્ડ સીઆરપીએફમાં જ્યાં કામ કરે છે ત્યાં અમે ટીમ મોકલી આપી છે. એને કાયદાકીય રીતે યોગ્ય પગલાં લઈને એને અટક કરવામાં આવશે.
વધુમાં આર્મી મેન દ્વારા પંદર દિવસ પહેલા જ પાંડેસરા પાસે મહિલા પર બંને શૂટરો પાસે જ એક રાઉન્ડ ફાયરિંગ કરાવ્યું હતું. આરોપી રવિન્દ્ર હત્યા કરવા માટે મહારાષ્ટ્રથી બે વાર સુરત આવ્યો હતો. હાલ આર્મી જવાન ફરાર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.